બનાસકાંઠા કાંકરે તાલુકાના કંબોઈ ચોકડી ઉપર સિહોરી પોલીસે ડ્રાઈવ કરી બ્લેક ફિલ્મ વાળા વાહનોને દંડ ફટકાર્યો મળતી માહિતી પ્રમાણે કાંકરે તાલુકાના મુખ્ય મથક સિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા દ્વારા સિહોરી પાટણ હાઇવે પર આવેલા કંબોઈ ચોકડી પર ટ્રાફિક સમસ્યા બ્લેક ફિલ્મ તેમજ નંબર પ્લેટ વગરના વાહનો અને પાનના લારી ગલ્લાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરે તાલુકાના કંબોઈ ચોકડી ઉપર ટ્રાફિક જામ બાબતે ઘણી વખત રજૂઆત થઈ હતી જેમાં સિહોરી પીઆઈ કિરીટસિંહ બિહોલા ચાઇના દોરીનો વેપલો કરતા હોય જેમાં નાના વાહન ચાલકો પશુ પક્ષીઓને નુકસાન થાય છે ત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ ચાઇના દોરીનો વેપલો કરવો એ કાયદેસર ગુનો છે જેનો વેપારીઓ વેપારીઓને પીઆઈ કિરીટસિંહ બિહોલાઈ જાણકારી આપી હતી જેમાં નશીલા પદાર્થોમાં વાપરવામાં આવતા ગુગા પેપર બાબતે મેડિકલ સ્ટોર કરિયાણાની દુકાનો સહિત પાન બીડીની દુકાનો પર તપાસ કરવામાં આવી હતી સાથે બ્લેક ફિલ્મ વાળા વાહનો સામે પોલીસના ચેકિંગ દરમિયાન દંડ ફટકાર્યો હતો દરેક વાહન ચાલકો અને વેપારીઓને શાંતિ સલામતી માટે કાયદો વ્યવસ્થા જાળવવા માટે અપીલ કરવામાં આવી હતી અહેવાલ જયંતિભાઈ ઠક્કર ન્યૂઝ સિક્સટીન ગુજરાતે